નમસ્કાર દર્શક મિત્રો, અમારી ઇલેક્ટ્રિકલ ચેનલમાં એક નવા વિડીયોની સાથે તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, GETCO દ્વારા એક નોટિસ છે તે જાહેર કરવામાં આવી છે. તો મિત્રો, આજે આપણે તેના વિશે વાત કરીશું. તો મિત્રો, ખૂબ જ અગત્યની નોટિસ છે તે GETCO દ્વારા જાહેર કરવામાં આવી છે. તો મિત્રો, તે પહેલાં તમે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે અમારી ચેનલમાં ઇલેક્ટ્રિકને લગતા વિડીયો બનાવવામાં આવે છે, જે તમને પરીક્ષામાં અથવા કોઈપણ ઇલેક્ટ્રિકલ વિષયની માહિતી તમને આ ચેનલમાંથી મળી રહેશે. તો મિત્રો, ચાલો આગળ વાત કરીએ. તો મિત્રો, તાજેતરમાં Gujarat Energy Transmission Corporation Limited દ્વારા વિદ્યુત સહાયક ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની ભરતી પ્રક્રિયા બે તબક્કામાં હાથ ધરવામાં આવેલ છે, જેમાં પોલ ટેસ્ટ વિવિધ વર્તુળ કચેરીઓ દ્વારા તારીખ 6/3/2023થી તારીખ 13/3/2023 તથા તેની લેખિત પરીક્ષાની તારીખ 9/9/2023ના રોજ યોજવામાં આવેલ હતી. તો મિત્રો, આની લેખિત પરીક્ષાની તારીખ 9/9/2023 છે તે યોજવામાં આવેલ હતી. તો જેમાં કેટલાક ઉમેદવારો દ્વારા અત્રેની કચેરીને રજૂઆત કરવામાં આવેલ છે કે રાજકોટ, ભરૂચ અને મહેસાણા આ ત્રણે ત્રણ ઝોન હેઠળની વર્તુળ કચેરીઓ ખાતે યોજવામાં આવેલ પોલ ટેસ્ટની પ્રક્રિયામાં જીયુવીએનએલ તેમજ GETCO દ્વારા બહાર પાડવામાં આવેલ માર્ગદર્શિકાને અનુસરવામાં આવેલ નથી, જે પરત્વે તપાસ કમિટી દ્વારા તપાસ કરતા સદર ક્ષતિ ધ્યાનમાં આવેલ છે. તો મિત્રો, આ ભરતી પ્રક્રિયામાં ક્ષતિ ધ્યાનમાં આવેલ છે. તો ઉપરોક્ત હકીકતોને ધ્યાનમાં રાખીને રાજકોટ, ભરૂચ અને મહેસાણા ઝોન હેઠળની વર્તુળ કચેરીઓ હેઠળના ઉમેદવારોને અન્યાય ના થાય કે અસંતોષની લાગણી ના ઉદ્ભવે તેમજ સક્ષમ અધિકારીશ્રીની સૂચનાને ધ્યાનમાં રાખી રાજકોટ, ભરૂચ અને મહેસાણા ઝોન હેઠળની સમગ્ર ભરતી પ્રક્રિયા આથી રદ બાતલ જાહેર કરવામાં આવે છે. તો મિત્રો, અહીંયા જે VS Electrical આસિસ્ટન્ટની જે પરીક્ષા લેવાયેલ હતી, પોલ ટેસ્ટ અને લેખિત પરીક્ષા, તો મિત્રો, આ સમગ્ર ભરતી પ્રક્રિયા છે તે રદ કરવામાં આવેલ છે, જેની અહીંયા તમને જાહેરાત કરવામાં આવેલ છે. પછી મિત્રો, જે ઉમેદવારોએ અગાઉની ભરતીની પ્રક્રિયામાં ભાગ લીધેલ હોય તે જ ઉમેદવારો માટે નવી ભરતી પ્રક્રિયાનો કાર્યક્રમ ટૂંક જ સમયમાં જાહેર કરવામાં આવશે, જેની સંબંધિત ઉમેદવારોએ નોંધ લેવા વિનંતી. તો મિત્રો, જે ઉમેદવારોએ અગાઉની ભરતી પ્રક્રિયામાં જે લોકોએ ભાગ લીધો છે તે જ ઉમેદવારો અહીંયા ફરીવાર પરીક્ષા આપી શકશે. અને મિત્રો, તે પરીક્ષાનો કાર્યક્રમ ટૂંક જ સમયમાં જાહેર થશે. તો મિત્રો, જે લોકોએ જેટકોની એક્ઝામ આપેલી હતી તે લોકો ફરીથી તૈયારી ચાલુ કરી દો, કારણ કે હવે ટૂંક જ સમયમાં પરીક્ષા છે તેની જાહેર કરવામાં આવશે. તો મિત્રો, જો તમને આ અમારી વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લો.